હા, જતું રહ્યું ને. આય વાઘ છે વાઘ, ઓય જ ઊંઘવાનું. હા, બીક લાગતી જ નહીં આપણને કોઈની. જોવું કોણ આવે હાથ. હા,
તમે શું કરો છો?
તમે શું કરો હોય?
હું તો વહેલા 5 વાગે દોડવા જઉં.
કસરત કરવા?
ઓહો,
લે મૂર્ખા, 5 નહીં વાગ્યા, 12 વાગે.
તાણ આ મારી વાત જાય ને, તમે શું કરો હોય?
હા, હું મને ઊંઘ નથી આવતી તે હું દૂધની થેલી લેવા દઉં.
અત્યારે 12 વાગે અત્યારે કઈ દુકાન ખુલ્લી હે?
વ એ તો ખુલ્લી હશે.
હા, તમે રોવા કાવ ભાઈ.
એ જ હતું.
ઓય,
એ કાળું કાળું હતું. એક વાંચો નથી દેખાતી ની.
મેં જોયું કાળું કાળું.
હા, મારે મારા જોડે આવ્યું તું.
કોબે ખેંચ્યું આમ.
મારે તો આમ ડોકા કર્યું આમ આમ.
પાહે ઉઠી પાહે ખેંચી, પાહુ બેસી રહ્યું.
હા
મેં જોયું, હું તો ધોર્યો,
હા, તો મેં દોડે ચપ્પલ લે હાથમાં ધાઈને દોડે કયો.
ચપ્પલ લેવા નહીં રહ્યો હું.
હા,
શું કરશું હવે?
તો આપણે બે હતા ને, બીજું કહું
ઓય ના બે હાય આવશે તો
તો જાઉં આપડે
શું કરશું?
મારા ઘેરે આવ્યું તું.
અને ઓય આવશે તો
હવે આપણે બે નહીં હોય, શું આવે હવે?
હું? ઓય ના આવે, ઓય આવશે તો શું કરશું?
ના આવે, આપણે બે નહીં હવે તો કોઈ ના આવે હોય.
હા તો ખરા, એવું કરશું આપણે બે હાથે.
આપણે હોય કઈ ઉભા રહ્યો તાર.
હા, એવું કરશું.
ઓહો ઓહો, તમે બીજું શું કરીએ કે
આવવાની નકર લોચો થા. મને તો દોડાયો તો છો
માં ઘેર તો ના જવાય, એક તો આવી તું તણ
એવું. હા, માં તો સાલ ખેંચી હતી,
મને ઓમ કમ ઓમ જોતું તું ઓમ.
અમાર તો હોમું બે રહ્યું તું.
મને તો જોયું ને એટલે સીધો પટ્ટી
હા, જબર કરી હોય ના હોય તો ઉભારો કરે. શું કેવું?
તો જો પહાડ બહાર આવે નહીં.
થાકી ગયો હું તો. હું જો હું નતો કહેતો તોળો વાહી.
આવ્યું બાબા,
બોલો ને યાર.
જલ્દી હાલો કે યાર ઠંડી વાય જબર ગળાની સોગન.
અલા શાંતિ રાખ કઈ યાર.
આ તમે યાર બાઇટિંગ લાયા નહીં, શું કરવાનું કયો?
એટલે પૈસા આલ્યા તીએ?
તો તમારે કાઢવાના હોય
આ 200 રૂપિયાનું લાયો લે, દેખાય. હા,
કે તમે શીખવાડો અમને આ બધું તો તમારે લાવવાનું હોય.
અમે તા કાકાએ તો કદી પીધો નહીં, પણ હું પાઉં તને લે.
હા તો લાવો તાર હેડો.
નોમ ના આબુ જોવો મારું. સવારે આલ દેજો પચાસ. અરે વાત લેવા દે ને યાર, હું આલું.
તમે યાર મોડું કરો
બે જણો ઓછી ઓછી આલવા દે લે બસ.
કે આવું કહો છો તમે?
તાન
તમે તો યાર બે મોટી છેલ્લી એકલા પી જાઓ.
અરે તમારે ના પીવાય, હજુ ઉંમર નહીં યાર.
યાર હાલો ને જલ્દી એક યાર.
તાન લો બરક બરક આ ભાજે નહીં યાર, એ કોરું હ.
એવું લો તું પા પી લ્યા.
તાન
લાય કોરું કોરું ખેંચવા દે.
ના લ્યા,
એટલે કોરું ના પીવાય લ્યા, હું અત્યારે બળી જા. હા તાન
એવું હે?
અને તાર કાકો ઘેર પટાઈ નાખશે અલગ પાહો. આટલું ચાલશે જોજો તો વીડું
બે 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 બનેવા બનાય. ઓ પણ માગતા નહીં મારા જોડે, કહી દઉં.
ના, થોડું ચાલવું પડશે મને.
જલ્દી કરજો જલ્દી, તમે પાછું ચાલતું નહીં હવે.
આ પોની પડી સોડા તો સોડા નથી, સોડા નથી લ્યા.
તમે તો સોળાએ લાયા નહીં તો બાઇટિંગ લાયા નહીં.
અને સવારે પૈસા આલજે પાહો મને.
હશે તો હાલે ને કોઈ નહીં. ગળાની સોગન જબ્બર ઠંડી વળી જબ્બર ઠંડી વળી.
એ હા કોક જીવ હાલત હોય થઈ.
એટલે કશું નહીં જ્યું, હું તને ઉપડા ચડી
એ હા
અલ્યા
ગયો હું,
સાચું કહું યાર, મોનતા નહીં તમે.
તે હજુ તો એક જ કુંટો ભર્યો હ અને તને નશો થઈ ગયો લે.
તને ચડી ગયું.
હે, હજુ તો આ આખું છેલ્લી બાકી
લે નહીં નશું ચડી યાર.
આ તો બ્રાન્ડેડ માલ હ, આખું પીવો ને તારે પછી બધું થાય.
પડી હ. તાણ
ભંબાત નહીં મળે ને તારું.
એટલે યાર મોનતા નહીં યાર તમે
બહુ કાઠું યાર આ તો.
તો યાર ફેરતી મી જોઈ યાર.
તાર હું કહું ને, આપણે માલ લાવીએ યાર, જેવો તેવો ના લાવીએ. પોની વેર
આ તો યાર બહુ કડક થઈ ગયું હો.
એ યાર મોનતા નહીં તમે યાર.
યાર હું માનીએ અમે પણ
મને લાગે તને ચડી જો, રવા દેજે હવે, નહીં આલું, નહીં લેવું ને તાર એવું લાવજે, લાય પેલા જોડે લઈ લેજે.
એ મારું હ, એ મારું હ.
લ્યો ના
તું નહીં પીવું
એની તાકાત નહીં પીવાની.
તમે યાર મોનતા નહીં મારી વાત ના.
પાણી પીવું તા તું ચમ લે થૂંક થૂંક કરી તું.
બળો યાર, આટલો બળો હ.
એટલે અમે માલ લાવીએ ને તમે ના પીએ કરો યાર.
લે મને યાર ભૂત જેવું લાગ્યું કોક
તાર ના પીવું ઘરે જતો રે તાન યાર.
તું ક્યારે જાજે યાર, એક તો મગજની પથારી ફેરવી રહ્યો હતી.
આવું તો નેકરા તારે ભૂત ભૂત કશું ના હોય અને અમે મરદ ના ફાડીએ ના બીઈએ.
એવું.
તાન
સારું તને હેડો ભાઈ.
શું થાય લ્યા તને?
આ બળો હે યાર સાથી
એટલે હું કહું તમે આમાં હારે માલ ના પીએ કરો યાર.
એટલે અમને કોક જોઈએ તમે.
ના હું પીએ કે યાર.
તાન તો આ કે લખા પારે જવું મારે બગાર કે આવી રહ્યો તને નહીં પીવું ને
ના અમને મેં તો કોક ભૂત જેવું જોઈ યાર તમે.
તો બેહી રે તાર.
તું પેલા ક્યારે જવાનું કરજે યાર, ખોટું મગજ ખરાબ કરી તું.
તને ભૂત આખો દા દેખાય દેખાય કરે હ.
મને તો ભાગીને પીવા દે યાર, આ તો બહુ કાઠું પડે મને તો.
કોનું હવે ભમી જેવું લાગે પીધા વગર મારવા જ પેક માર લે.
એટલે તમે માનતા નહીં યાર, મારું શું કરવાનું કયો તમે.
મેલું આના કોના પટ્ટની મેલું હું આવે
કઈ મારા 70 વર્ષ છે તોય મેં હજુ ભૂત નહીં જોયું.
તાણ હું
આ ભૂતને તો અમે મુઠ્ઠીમાં રાખીએ, મુઠ્ઠીમાં.
આ હોરવાનો છે તો એ મીએ નહીં જોયું. તને ચોય દેખાવા માંડ્યું.
અલ્યા શું કર?
લે પી, પીવું હોય તો, ના પીવું કોઈ નહીં.
ના ના માર નહીં પીવો હવે.
હા નહીં પીવો, આપણે પીવો ને
હે લખાજી, માલ કેવો મજબૂત છે કયો હાલો.
લે
લખાજી થાય લે ભાવ ઉતારો.
તમે યાર માનતા નહીં. આ જો હકીકતમાં
લે વાને ચડી ગયો લાગે યાર.
અલ્યા એક પેક મારી મને ફૂલ.
અરે જાન વાહિન કશું નહીં હોય, આ શું આવે?
હેડ કોણ કર હેડ.
હેટ નેકર, કોઈ પૈસા નહીં હોય તોય ના આલીએ તને.
દારૂ પીવો તાર? હે દારૂ પીવો? હે દારૂ પીવો?
કોણ કોણ હજાર રવલા આવી હે?
દારૂ પીવો? એ એ
ઓ લખાબા,
આ તો હાથનું પીતો યાર.
અલે ભૂત નહીં લ્યા.
તમે પીવો, તમે પીવો.
પીવું તારે? લે પીવું છે. અલે મગજ શું ખરાબ કરી યાર. અલે આ તો હા લે ભૂત.
હારું તો હાચુકલું ભૂત હતું. હવે તો દોડીને દોડીને જવું છે કાણે. પેલા તો મારા દિવસ એ બેહર્યા પીવા, મને આવી જવા દે.
તો આબુ હોય તો આવે, ના આબુ હોય તો કોઈ નહીં. હવે એક પેક હંતાણી લઈને આવ્યો હું પી અને હવે ઘરે જઈને હુઈ જાઉં.
મારું હારું દોરાતું નહીં ને, મને તો લાગે નશો બહુ થઈ ગયો. તો હજી ભૂત લાગે પહાડ આવતું હશે કે.
હવે કાળુભા હોય તો નહીં આવે ને હવે.
હોય ના આવા આખથી આવતું છે બીઆઈ તાણ.
એવું?
હું કહું, આપણે ઊંઘવું નહીં આજ,
હા, ના આજ ઊંઘું નહીં.
ના ઊંઘાય.
ચોક આ તો આવે તો શું કરવાનું?
ચમ કે મારી ચાદર ખેંચી હતી એટલે મને બીક લાગે.
મને તો આ સાપડામાં જ બીવરાય હતો.
આખી રાત હોય બેસી રહ્યા આપણે.
ચમ બધું વાપી છે?
કાકા કાકા તો મોટા મોટા શેકડા ભૂત હતું તો
કાળુભાઈ એ જ નહીં
શીખર ચા કલરનું હતું? કાળા કલરનું હોય એ જ છે.
કાળા કલર નું હતું.
અમને બીવરાય, આપણને બીવરાય, શું હોવ આમાં?
શીખર શું કરશું તાન હવે? બે તાન હવે તું એ હોય શું કરશું?
તું હવે બે
હા
હા તો મારી કાંગલી ભૂત, લે તારી તાકાત નહીં લે મારા જોડે આબાની તું. ઉવ્વ.
હા હા, તું તો ના આવે લે.
હા તો કણ મને ભૂતે બોલાયો તો ભેળો થવા ગયો તો હું તો.
હા, તે ગાડી તો ફૂલ છે, ચોકમ પીધો
ગાડી તો ફૂલ જ રહેવાની આપણે રોજ.
તો ના નહીં પાયેલી પીવાની, તું કા પી?
તમારા પૈસે પીવું.
કાળુભા તમારો છોકરો તો હાવ ફેલ ગયો હો.
મારા પૈસે હા પેલા જ છે કે તાર પીવા ના પાડું તો પી પી કરે, કેવું કરવાનું?
હા એટલે
પણ તમે સમજાવો.
એ આરે બધા ભેગા જ નતા ને
તમારે કોઈ બોલવાની જરૂર નહીં હો. આ આમાં અંગાત જ
પીધો લે તું એ
ના ના કાકા, મેં નહીં પીધો.
હતો, આમાં અંગાત જ હતો લે આયો.
સાચું બોલજે ના કે ધોકે ધોકે પડશે.
ઓને પીધો, ઓને પીધો તો મેં નહીં પીધો.
સાચું બોલ લે, નકર મેલું માથા.
આ મેં લગીર જ પીધું તું યાર, પોતા ને મેં પટ્ટી ભરી.
લગીરા, એટલા બધા ભેગા જ હતા.
આ પીને જ આયા,
પીધું તું કે તું પીધું
ઓવા થોડું જ
નાટક
તો પછી તાન
પીધું, પણ થોડું જ પીધો.
કરવા લાગે.
એટલે ભૂતના હું તો આકાન બે પાટા મેલીને આવ્યો. હે
બે પાટા નહીં, હમણાં હોય આવશે હમણાં પાહું.
બે પાટો.
બેહી રે હોય ચૂપચાપ, બોલ્યા વગર બેહી રે.
આ ના આવે, બે પાટા મેલે હમી.
લે એક એક કરીને શું હોય તો એક એક કરીને હેડા જ આવે હ.
આ જો
શું કરો લે હોય તમે?
માઈક આંગલીઓ
આ લખાભા તો ભૂત નતું યાર.
તો ભૂત હતું યાર.
અરે આ તો યાર તમે હજુ માનતા નહીં.
તો માય કાંગલી
આ વાઘ જેવો લખો બે હું બેવાનું હોય.
આ લખાબામાં અંગા તો તાન તો મેં બે પાટા ચોળ્યા હતા.
હું કહું કાળુજી, હા કાળુજી તો આ તો બધા વાઘ જેવા થઈ ગયા.
હા, વાગ્યા જ છે, અમને ઘેર મોકલો.
એટલે હમણાં આવશે યાર, હાલ જ લખાભા.
બે વાઘ તો આવી ગયા, હવે આપડે બિયાવાનું આવતું નહીં.
હા
અને આપણે બેહવાનું ખાલી કોણ વાગડી લોબી કરે ખાલી આપણે કહી દેવાનો.
આ અમે બે સંભાળ લેવું એ બધું તમારે જોવાની જરૂર નહીં હવે, બરોબર?
હાલ જ આવશે યાર.
હા બેહો તો બેહો, પડશો.
એટલે ભૂતને તો મેં ત્રણ થપ્પોર ચોડી.
હા, લખાજી બેહો કે બેહો.
અલ્યા
આવા દો ખાલી, એ તો અમે નહીં બેઠા હોય કણ. આ
અરે બેહવા કરો
બેહો
બેહો કઈ યાર
કી નકા હમણાં
બેહો, ભૂઈ નાખશે તું મને બે
તમે હોય
પડશે એમાં પાપા પડશે.
પડશે, મને ભૂઈ નાખશે.
બેહો ફટાફટ, હોય બેહજો.
ના ભૂઈ નહીં બેહું, મને ચક્કર ચડે, ભૂઈ બેહું તો હોય બે
આ તાણ હું એક તો
અલ્યા
અરે લખાજી, અરે બરસ્યો, લે એ બરસ્યો.
મારે લે.
શું હલે આટલો બધો ના પીતા હોય તો?
એટલે શું પીધો?
ઓછો પીતા હોય તો આ તો તાર શું હચ કે તો પીતો
અરે આ તો એક એક જ થેલી પીધી અમે.
કશું પીધું નહીં અમને તો નહીં પીધો.
કઈ નહીં પીતું, આ તો બાપા શરીફ.
સારી અમે પી ગયા, તમે
આ મારા લાગે મેં પીધો હોય.
અમે પી ગયા, અમે ફૂલ જ છે.
થોડા. હા, અમે બે ફૂલ હજો, ગાડી અમારી ફૂલ છે.
એટલે તમે ચમ આટલી રાતે હોય બેસી રહ્યા?
બે તો તોકન પડી રહી. આ તો સારું કે હું એક લઈને દોડી હેડ્યો તો.
અમે ભજનમાં અહીં આવીને બે જણા કંટાળી, ઊંઘ નહીં આવતી.
ચોકન ભજન હતા?
આ હોય તો
આ હોય બાજુ લે મેલામ.
અત્યારે ભજન હતા એટલે ચિયાનો બાપ ટપકી ગયો તે.
એટલે તું આમ મેલના શહેર હોય પીધેલો તો ઉતરી ગયો કે રસ્તામાં આવતા આવતા.
મન તો ગોઠનો વધારે નશો તો રસ્તામાં આવીને પેક મારે મેં તો.
ના કેવું ભૂત હતું આમ ખતરનાક, હેકડા બેકડા મોટા હતા. આજની વાત સાચી હતી.
તમે તો મોનતા નતા ને એકે બે માં.
અમે એ જ જોયું ભૂત.
અમે ભૂત જ જોયું એટલે બે
આ મોનતા કાકા,
હાની ભૂતની વાતો કરો લે તમે. 3 વાગ્યા હન,
હા,
એટલે
3 વાગ્યા હન ભૂતની વાતો કરો તમે.
ભૂત જોયું તું અમે.
ચોકર આવ્યું તું
તમે જે ઊંઘમાં ઉઠી ઉઠીને હેડે આવો લે.
આ સાપરા ઓવો
એવું?
બધા
આ કાકા મોનતા, આરે મોનતા નતા પાછા હું કહું ને, આરે મોનતા જ નતા લ્યો.
હું ઊંઘ્યો હતો ને તે ઓમ ઓમ કરી દીધું.
અમને બીવડાયા હતા હું?
ઓવો
ચાદર ખેંચી હતી.
તમે બીવડાયા હતા
ઓવો પાહુ આમાં તો વાહો પડી તું.
મેં તો પટ્ટી એવી ભરી હતી ને,
એવું?
તા
હા, અમારા જોડે તો પીવા આવી તું, મારું જે પીવા આવી તું અમારા
ના હોય,
મેં તો એ પટ્ટી
જોડે.
ના હોય.
ભરી હતી ને કાકા, આરે પા મોન નહીં મારા બે માં એક વાત કયો.
અમે તો ચપ્પલ લેવા નતા રહ્યા.
અમે બે તો દારૂ વાળવાની વાત કરતા હતા, પેક મારવાની વાત કરતા હતા, અમે પણ ના પીધું.
હું ચપ્પલ લેવા.
માં તો જવું પડશે, માં તો હજુ માલિકન પડી ગયો.
હવે નહીં, હવે શેર મેલ ને
આ મન તો બાતે પડવા આવ્યું તું.
પણ હારું પીજ્યો હશે તો ચેરે ચેરે આવ્યું મારા.
એ ચી મકાજી હોય, ભૂત ચી મકાજી હોય રી. તો ચેરે ચેરે આવ્યું હશે. આ મકા તો આવ્યું તો હશે કે તમે મકા?
તો હું તો છો દોડ્યો, વાહ એવો દોડ્યો તો મારે તો ઉતરી જ ગયો.
તો કોણ કોણ હતા તમે?
હું તો એકલો પેલા આયરો દોડ્યો, પણ અમે વાનું ના માન્યું, પછી આયરો દોડ્યો, હવે છેલ્લે હું દોડ્યો.
મેં પાડી પેલા
મેં તો બે ત્રણ થપ્પોરે ચોડી. હવે સપનામાં ના આવે હારું.
હું દોડ્યો નતો.
સપનામાં આવજે તો ભૂકા જાય ને.
માં તો માફી માપવા જવું પડશે.
હવે તું કે આ ભાઈ દ્વારે તો હવે તું કે દ્વારે નતો.
હા, હું દોડ્યો નતો, મને દોડાવવામાં આવ્યો હતો. કાળા કલર નો હતો ને મને દોડાયો હતો. હું ના દોડો.
હા, મોટો મોટો તો શેકરો હતો ખાલી.
ઓ બી હતો થોડા કલર નો.
માં તો હવારે જઈને માફી માંગવી પડશે. એકનજી જગ્યાએ જઈને મેં તો ત્રણ ચાર થપ્પોરો ચોડી, સપનામાં ના આવે સારું. કેવું હતું ખબર? આમ શાકના અને આવડા આવડા દોત તો બાય નતા કે.
બીજું કોઈ નહીં, તમારો હતા થઈ ગયું એટલે તમને એવું દેખાડું હતા છે ભૂત ભૂત કશું ના હોય.
આ
એટલે તે કદી જિંદગી નહીં જોયું યાર, કરણે તને ખબર નહીં.
તમારા ત્રણ જણા તમે હતા થઈ ગયું, બીજું કોઈ નહીં.
અત્યારે અમન થઈ ગયું
ઓને તો પીધું નતું, અમે બેને જ પીધું તું.
વાયને એનું જોયું તું ને દોત હતા આવડા.
અત્યારે ભૂત ભૂત હોય જ નહીં.
અમે ખુદ જોયું કરણ, અમે ખુદ જોયું.
આ રાત 3 વાગ્યા ભૂત ભૂત હોય જ નહીં અત્યારે. અત્યારે 3 વાગ્યા ભૂત હોય જ નહીં.
આવ્યું
આર્યું ભૂત, આર્યું ભૂત. અલે આલ્યો આ ભૂત આર્યો.
આ તો આકા આકાશ ભૂત નહીં.
અલ્યા એ આ તો કયો હ.
મારા હાહરા કાળિયા
તમારા જો માય કાંગલીઓ મરી જો.
લે આ ભૂત અલ્યો.
આવું ચમ કર્યું કાળિયા?
કેટલા બીકણ હે અરે રા કારુપા મારુપા બધા જોઈ લીધા તમારે.
એટલે ઓનાથી બિયા હતા એટલે તમે ઓનાથી તમે આવું ચમ કર્યું મને એમ કે ને એટલે હે ચમ આવું કર્યું આ બોલ.
મારો કાળિયો આવું ચમ કર્યું તીએ?
હા તો તમને ઓફરો, મારી વાત ઓફરો, મારી વાત ઓફરો.
200 રૂપિયાનો દારૂ
હા
અત્યારે માય કાંગલીઓ મરી જો, મરી જો.
વાતની મેલ.
હે માય કાંગલીઓ બી બી મરી ગયા.
પણ તે આવું કર્યું છે મને એમ
અરે રા
પણ બીક તો લાગે જ ને, ગભરાઈ જાય ગમે તેવો માણસ હોય તો આવું પહેરીને આવે તો.
કે. હા તો દારૂ ઉતરી ગયો તો.
અમારા 200 રૂપિયાનો દારૂ આલી દેજો તું, નકર બાકી અમુક પોડું ખાલી દે હું તાર.
તું એ તું જાવ આહી, તું એ પટ્ટી ભરી હે, કોઈ આવતો નહીં.
200 રૂપિયાનો માલ હું મેલીને આવ્યો, 200 રૂપિયાનો.
એટલે તે આ કર્યું છે મને એમ કે પેલા.
એટલે તમારું ઓફર હોય ને તાન મારે ચમ કે કરવું પડ્યું આવું ખબર હે તમને? આપણે 11 વાગે બેઠા હતા બધા, ખબર ભેગા?
અરે તો સાઈડમાં જાણી યાર દારૂ કંટાળે.
હમણાં ખાઈને આયા તાને 11 વાગે આપણે બેઠા હતા. તમે કે હું મરદ હું ને ઓમ હન, કારુપા કે હું એ મરદ હું ને.
ઓવા
વાપરી લખાજી તમે એવું કહેતા હતા કે હું એ મરદ હું.
તેમાં તારા આવું ચમ કરવું પડ્યું
મરદ તમારા તો પોણી માપવું તું કે કેટલા મરદ હ કે કુન ન કે કુન નહીં ખાલી.
કાળિયા? હું તો ગભરાઈને મરી ગયો, બે દન તો ઉકેલામ પડ્યો હું તો.
તમે તો ચો પટ્ટી ના આવી તો દારૂ બારૂ ઉતાર દીધો મીએ, ખબર હે ને?
હવે 200 રૂપિયા મારા બાટલ થયો.
હું તો આ ખાટલામાં ફરતો થયો, ચપ્પલ હાથે ધાઈને દોડવું પડ્યું મારે.
અલ્યા મન તું અટકાય તું, મન તું અટકાય તું, હારું કેવાય જતું રહ્યું.
જોયું તું હારું, તું વચમાં ગયો, તું એ બી નાહી ગયો હી. અરે બધાને તો તમે કહેતા કે હું મરદ હું મરદ વાપરી લીધું, બધાને જોઈ લીધું ને, જોઈ લીધા બધાને. આજના આજ એકી ફેરા પોણી ઉતરી ગયું તમારે બધાને.
તમારો કોક દાડ હાથું તો વારો ના આવે જ ને, મળી ના જાય,
અમારો તો ના પણ તમારો વારો આચો લઈ લીધો, ચો મજા આવી નહીં? દોડો
અસલી ના આવી જાય,
હમણાં ચોરે હમણાં
દોરા બધો એ મજા આવી હે ને.
અસલી ના આવી જાય.
અને જે વખત તમારો અસલી વારો આવશે ને એ વખત કેવું થાય ખબર?
એવું છે લખાજી તમાર તો આપણા સાપરામાં બેઠા હતા ખબર 11 વાગે ખાઈને આયા તાને.
વાપરવાનું જ છે.
તું નહીં આપણો ચોકન જવું હલે,
જઈએ લેતા કાકાને લઈ.
આ તો બહાર જવાની વાત કરતા હતા કાકા.
બહાર જવાનું, બહાર જવાનું કોઈ ધંધો આખો દાડી.
આપણે તો જવાનું હો. સારું આપડે ઘેર જ
એ તો આમાં અંગાત જ આવવાનું.
અમે આ તમે બિકુલ ને તમારા છોકરાને ના લઈ જઈએ અમે.
એને નહીં લઈ તે મોકલવાનો. બિકુલ કોણ? બિકુલ અમે નહીં, અમે તો મરદ ગયા.
કોણ હ બિકુલ?
બીજું જો કાળુજી
હું મરદ હે મરદ.
મરદ જ છે અમે, મરદ જ છે. બિયાવાનું થતું નહીં, પણ તમારે તો જવું નહીં.
એટલે રાતે 2-2 વાગે હું અડ્ડે જઈને લેતા આવતો. ખાલી પૂછો તમારા છોકરાને.
વાત સાચી હ, સાચી વાત હ,
સાચી વાત છે, સાચી વાત છે.
આ લખું કદી ના બીયાય.
હા, અને આપણે તો કદી બી
સાચી વાત.
લે આ કાળુજી હણી વાતો કરો મર્દાનગીરી તમે
હતા ને પા
અમે ના બીઈએ, અમે હું
વાપરી લઈએ.
એ એમાં તારા કોમ
રાતના
તું રવા દે ને
નહીં,
કોણ કોઈ આવે જ નહીં યાર.
ઘરે નહીં જાય કરી.
તું ના ચાલી ઈમો.
તમે વાતો અને મર્દાનગીરી કરો પેલા કેજો.
અલ્યા હું 3-3 વાગે રાતે પાવા જતો, હું વાત કરે એકલો.
અને 2-2 વાગે તો હું ખાલી અડ્ડે લેવા જ જતો માલ.
આ 1:30 વાગ્યા સુધી તો હું ગયામ રમતો નદીમ.
અને અમારા કોમ નહીં, તમારો કોમ
4 વાગે તો
તાને તું તો બીઆઈ જાય, બીઆઈ જાય કારિયા.
તમારા કોમ નહીં લે.
ખાલી 4-4 વાગે તો હું મોહણીયમ ફરતો.
આપણે બધા હતા ખબર હે ને,
4 વાગે અને તમારો કોમ અમારો કોમ નહીં.
હા
ના
કોવાનો કોમ જ નહીં.
તમારા કોમ નહીં,
અલ્યા મુએ તમને ખબર નહીં, મુએ મરદ જ છું.
અલ્યા એ આકાશ,
તું તો રખરેલ હે રખરેલ.
તું તો એક નંબરનો ભાટકેલી.
જે 9 વાગે ગોદરો ઓટે, 9 વાગે ગોદરો ઓટે ને એને કોમ નહીં ઓમો.
ના ખાઈ તમે હુજા આવા એમ એમ શું શરીર બનાવ્યું.
તમે હો ગરમ શીશડું ખાઈને ઊંઘજો.
આ પૂછી જો અજય ને ખાલી.
આપડે તો વાત જ ના થાય.
કાલ મેં 1:30 વાગ્યા સુધી નદીમ કેમ રમતા હતા હું.
તાણ.
તમે હો ગરમ શીશડું ખાઈને ઊંઘજો.
આ તું કરવા આવ્યો?
9 વાગે.
અજય એમ બોલાવવા આવ્યો રખડવા?
હું તો ખાલી તમારો અવાજ વાપરો એટલે મર્દાનગીરી વાતો કરતા, એટલે હું તમારા જોડે આવીને બેહ્યો હોય.
હા, વાના કોમ રખડવાના. હા, વાના કોમ નહીં યાર રખડવા
ઘેર જતો રે, જા આવે.
કોણ લે આય નહીં.
જા તે પૂજા.
હા, તમે શાંતિ મર્દાનગીરી વાતો કરો, અમે હુઈ જઈએ હો. હવે
અમે તો ના બી પૂજા જા.
મારા છીએ.
કોમે 9 વાગે ગોદરા હોટલ અહીંયા કોમ નહીં, તમે નેકળવાનું કરો લે.
હા, તા વાતો કરો તમ તારો શાંતિથી. 12 વાગે જોઈ લેજો, 12 વાગે એવું થાય જોઈ લેજો.
હા, નેકરો નેકરો, કશો વાંધો નહીં.
અલ્યા જવા કર ને ભાઈ, જવા કર ને તું.
સુધાર 2 વાગે આવજે, અડ્ડે જ જોવા તને મળે હું.
સાચી વાત છે. હા
એટલે
હા લ્યો
કશું કરે નહીં.
તાણ
કે 12 વાગે જોઈ
ક્યાં કરે?
આ રહ્યો ને
લે.
9 વાગે પૂજા છે આની.
આપડે આ એનો
હો કરે એમ ચિત્રું કઈ હોઈ જાય.
તાર પાચા ઘરા પાચા ઘરા
આ ફેલ હ રખડેલ રખડેલ ને રખડેલો આયરો.
હો કરીને શીશડું ખાઈને ઊંઘ જાય એવા. હા,
એટલે જઈએ, શાંતિ રાખ ને યાર.
તાણ
આપણે ચલી જવાનું, આપણે ઊંઘ જવાની વાત.
જો જવું હ. હવ
આરો ના રખડેલ હ, આ તમારા છોકરાને આયરો જ રખડાવે હતા.
વાહ, વાત સાચી.
આ કાર્યો આવ્યો તો ને એને હાવ તો મારું મૂડ જ બગાડ નાખ્યો. હવે મારે જવું જ પડશે. હવે
એવું હે?
મારું જ મૂડ બગાડ નાખ્યું, મારે ઊંઘવું હવે.
હું તો જઉં તાન,
હા, કશું વાંધો નહીં, જો.
હું જઉં હો, બેસજો.
હા હા હા, જો
આ કાર્ય તો મારું મૂડ બગાડ નાખ્યું, માથું ચડ્યું, હવે ઊંઘવું પડશે મારે.
એવું સાચી વાત. હા, તું એ તો હેડો લે
આવું હું ઘરે જવું.
ઘરે જઈ તો હવે તાન તમે તાર ઊંઘો તાન, હું એ જઉં
હારું હળો, હું એ ઊંઘું.
હો.
હવે તું ચો હેડે લે?
કાકા, હું આવું હાલ જ પેલા બાલિકો છે.
હટ આવજે.
હા, તાર હું જો હો, તમે હું જો, મને ઊંઘ આવે, હું એ ઘેર જઈને હુઈ જવો હો.
ઊંઘવા કર, હવે ખેતર જવાનું હોય. આ પેલા કાર્ય માથું ચડાવી દીધું, હું એ ઊંઘું હવે. હારું હળો, સવારે મળીએ.
એ હા. એટલે હું કરી લે આકાશભાઈ,
હવ કરણભાઈ, અલે આ લુકરમ તો મને હે ને ગોમવાળા મેનું મારી 11 વાગે એમના જોડે હું બેહવા ગયો ને, માઇક આંગલી મને કીધો, પણ આ લુકડે પહેરીને એમને ભૂતને જેવું બીવરાવું નહીં ને તો ખાલી કહેજે મને.
શું કરો હો? હા, કેમ બીવડાવા? બહુ મેળા માર્યા તમારે
બહુ મેણા માર્યા, પણ આજે એમને આખી રાત ઊંઘવા દેવાના નહીં. જોજે ખાલી તું 3 વાગે ના દોરાવું તો કે ક્ષેત્રમાં દોરાવું, ગોમમાં દોરાવું, ખાટલામાં ના ઊંઘવા દઉં આજ આખી રાત.
એવું? હા, એવું કરો, આખી રાત ઊંઘવા જ ના દેશું.
હા, તો આજ નહીં ઊંઘવા દેવા, તો હું જઉં તાર.
હું આવું?
હા તો.